હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે છે શ્રાવણ માસનો પહેલો દિવસ, તો હું જાઉં છું મહાદેવના મંદિરે. ઘરેથી જલ્દી ફટાફટ નહીં ધોઈ ડેરીમાંથી આવ્યો અને ઘરેથી ફટાફટ નહીં ધોઈને ફ્રેશ થઈને નીકળું છું. હાલ બાઇક તમે અહીંયા જોઈ શકો છો. તો જલ્દીથી આપણે મહાદેવના મંદિરે જઈશું, દર્શન કરશું, દરેક સબસ્ક્રાઈબ મિત્રના આશીર્વાદ લઈશું. દરેક સબસ્ક્રાઈબ મિત્ર જીવનની અંદર આગળ વધ્યા, પોતાના સપના સાકાર કરે તે પણ આશીર્વાદ લેશું. તો ચેનલ પર ન હોય તો વિડીયો પર બના રહેજો, વિડીયો પૂરો જોવો એવી આશા રાખું છું. તો ચલો જલ્દીથી જસ્ટ નીકળશું. અત્યારે તો રસ્તામાં છું, અહીંયા જોઈ શકો છો. તો ચલો મિત્રો, જલ્દીથી નીકળીએ, ટાઈમ વેસ્ટ નથી કરતા અને જલ્દીથી જઈને ભગવાનની પૂજા કરીને પણ પાછા આવશું. તો ચલો, જતાં પહેલાં આગળ કંઈ પણ વિડીયો નહીં બનાવશું, કારણ કે જલ્દીથી આપણે જઈશું અને થોડો રસ્તો પણ ખરાબ છે, એટલા માટે બાઇક પર ધ્યાન આપશું. મહાદેવના મંદિરે દર્શન કરી લીધા છે, બધા સબસ્ક્રાઈબ મિત્રોના પણ આશીર્વાદ લીધા છે. જલ્દીથી ફટાફટ દર્શન કરી લીધા. હાલ તમને મંદિર પણ જોઈ શકો છો અહીંયા. આ છે ગામની અંદર મહાદેવનું મંદિર, આપણા ગામની અંદર જ. અને અહીંયા મોટું ડુંગર છે, ઉપર પણ મંદિર છે, તે આશાપુરી માનું મંદિર છે. ત્યાં પણ આપણે અમુક વાર જઈશું, કોઈક વાર ટાઈમ મળે તો, ઠીક છે. બાકી તો હવે અહીંયા સ્કૂલ પણ છે આજુબાજુ, આજુબાજુનો એરિયા પણ તમે જોઈ શકો છો. ઉપર આશાપુરી માનું મંદિર, અહીંયાથી રોડ જાય છે. ચલો દર્શન કરી લીધા છે બધા સબસ્ક્રાઈબ મિત્રોના, તો હવે નીકળશું ઘરની તરફ. મિત્રો, હું મંદિરે જઈને પણ આવી ગયો છું અને હાલ સાંજનો ટાઈમ થઈ રહ્યો છે. સાંજના વાગે છે 7. તો અત્યારે ખેતરમાં આવ્યો છું ફરવા માટે. ડેરીની અંદર બધું કામ પતાવીને પાછળ તમે ડેરી જોઈ શકો છો. તો અત્યારે સાંજનો ટાઈમ છે અને અહીંયા મસ્ત વાતાવરણ છે, એટલા માટે ડેરીની અંદર કામ પતાવીને અહીંયા સ્પેશિયલ ફરવા માટે જ આવ્યો છું. ડેરીની પાછળ જસ્ટ બિલકુલ નજદીક એકદમ. તો અહીંયા ખુલ્લા ખુલ્લામાં શાંત વાતાવરણ અંદર ફરવાની મજા આવે સાંજે સાંજે, એટલા માટે સ્પેશિયલ ફરવા માટે આવ્યો છું. યુટ્યુબ ચેનલની અંદર આપણે બહુ ટાઈમથી વ્લોગ અપલોડ નથી કરતા અને એક સારો મોબાઈલ લેવાનું એક સપનું છે, ફ્રીજ બુક કરેલ છે એ પણ આપણે નથી લીધું અને મોબાઈલ પણ સારો લેવાનો છે એ પણ નથી લીધું. તો એ હવે લઈશું આપણે, જ્યારે પણ લઈશું ત્યારે લઈશું અને વ્લોગ્સ ઓલરેડી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરશું. તો હાલ તમે ડેરી પણ જોઈ શકો છો પાછળ, બિલકુલ એની જસ્ટ પાછળ. ને અહીંયા વાતાવરણ કેવું મસ્ત જોઈ શકો છો. ખેતરમાં જવાનું હતું, ખેતર આપણું ખેતર અહીંથી થોડીક દૂર છે, પણ નથી જતા, અત્યારે ઘરે જઈએ છીએ. આજે ઉપવાસ છે એટલે જલ્દીથી જમવું પડશે. આખો દિવસ કંઈ ખાધું નથી, ફરાળી પણ નથી ખાતો હું અને કંઈ બીજું કંઈક પણ નથી ખાતો, ખાલી ઓનલી ફોર ફ્રૂટ્સ ખાઈ લઉં છું, પણ ફ્રૂટ્સ બી આજે નહીં ખાધા, કંઈ બી નહીં ખાધું. અને હવે સાંજે ભોજન જમીશું. આખા દિવસની અંદર કંઈ જ નથી જમતો. ઘણા બધા મિત્રો ફરાળી હોય ખાતા હોય છે, પણ મેં એવું કંઈ ખાધું નથી. તો ચલો અત્યારે હું અહીંથી જઈશું ઘરે અને ગઈ જમી લઈશું ઘરે જઈને. તો આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું અને કાલે પાછા આપણે એક નવા બ્લોગ સાથે મળશું. તો ચલો, આજનો બ્લોગ પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો ચલો મળશું કાલે આપણે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય.